શિક્ષકની જરૂર છે. શિક્ષક વગર અમારી શાળા અધૂરી છે. પુસ્તકો છે, શાળા છે, પણ શિક્ષકની ઘટ છે.
કુંદરોડી પ્રાથમિક શાળામાં શિક્ષકોની ગંભીર અછત, કચ્છના શિક્ષણની વાસ્તવિકતા. કચ્છ જિલ્લામાં શિક્ષણની ગુણવત્તા અને વિદ્યાર્થીઓના ભવિષ્ય પર ગંભીર પ્રશ્નાર્થ સર્જતી શિક્ષકોની અછતની સમસ્યા વધુ એકવાર પ્રકાશમાં આવી છે. તાજેતરમાં કુંદરોડી પ્રાથમિક શાળાની મુલાકાત દરમિયાન ચોંકાવનારી વાસ્તવિકતા સામે આવી છે. બાલવાડીથી ધોરણ 8 સુધીના વર્ગો ધરાવતી આ શાળામાં માત્ર બે જ શિક્ષકો કાર્યરત છે, જેના કારણે બાળકો ગુણવત્તાયુક્ત શિક્ષણથી વંચિત રહેવા મજબૂર છે. કુંદરોડી શાળાની કરુણ કથા. મુલાકાત દરમિયાન બાળકોએ ભાવુક થઈને "અમને ભણવું છે, શિક્ષક આપો" ના નારા લગાવ્યા હતા, જે તેમની ભણતર પ્રત્યેની ઉત્સુકતા અને શિક્ષકોની તાત્કાલિક જરૂરિયાત દર્શાવે છે. શાળાના બોર્ડ પર દર્શાવેલ આંકડા મુજબ, દરેક ધોરણમાં વિદ્યાર્થીઓની સંખ્યા નોંધપાત્ર હોવા છતાં, અપૂરતા શિક્ષકોને કારણે વ્યક્તિગત ધ્યાન અને વ્યાપક અભ્યાસક્રમ પૂર્ણ કરવામાં ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. આ સ્થિતિ શિક્ષણના અધિકાર અધિનિયમ આરટીઈ દ્વારા નિર્ધારિત માપદંડોનું સ્પષ્ટ ઉલ્લંઘન છે. કુંદરોડી પ્રાથમિક શાળાની આ સમસ્યા કચ્છ જિલ્લામાં વ્યાપક રીતે ફેલાયેલી શિક્ષકોની ઘટનું માત્ર એક નાનું ઉદાહરણ છે. વિવિધ અહેવાલો અનુસાર કચ્છ જિલ્લામાં હજારો શિક્ષકોની ઘટ છે, જેમાં 11 જેટલી શાળાઓ તો સંપૂર્ણપણે શિક્ષક વિહોણી હોવાનું અને અનેક શાળાઓ માત્ર એક જ શિક્ષકના ભરોસે ચાલતી હોવાનું સામે આવ્યું છે. આ પરિસ્થિતિને કારણે જિલ્લાનો ડ્રોપ આઉટ રેશિયો પણ વધ્યો છે, જે બાળકોના શૈક્ષણિક ભવિષ્ય માટે અત્યંત ચિંતાજનક છે. આ સમસ્યાને ઉજાગર કરવા અને સરકારનું ધ્યાન દોરવા માટે આમ આદમી પાર્ટીના નેતા સંજય બાપટ દ્વારા ભચાઉમાં શિક્ષા માટે ભિક્ષા જેવા અનોખા કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જે આ મુદ્દાની ગંભીરતા દર્શાવે છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને સરકાર અને સંબંધિત સત્તાવાળાઓને નીચે મુજબની તાત્કાલિક કાર્યવાહી કરવા વિનંતી કરવામાં આવે છે. તાત્કાલિક શિક્ષક ભરતી. કુંદરોડી સહિત કચ્છ જિલ્લાની તમામ શાળાઓમાં ધોરણવાર જરૂરિયાત મુજબ પૂરતા શિક્ષકોની તાત્કાલિક ભરતી કરવામાં આવે. આરટીઈ નિયમોનું પાલન. શિક્ષણના અધિકાર અધિનિયમ આરટીઈ દ્વારા નિર્ધારિત શિક્ષક વિદ્યાર્થી ગુણોત્તરનું કડક પાલન સુનિશ્ચિત કરવામાં આવે. ગુણવત્તાયુક્ત શિક્ષણ. બાળકોને ગુણવત્તાયુક્ત શિક્ષણ મળી રહે તે માટે જરૂરી માળખાકીય સુવિધાઓ અને શૈક્ષણિક વાતાવરણ પૂરું પાડવામાં આવે.
સ્થાનિકને પ્રાધાન્ય. કચ્છના સ્થાનિક યુવાનોને શિક્ષક ભરતીમાં પ્રાધાન્ય આપી તેમની બદલી ન થાય તેવા કાયમી ઉકેલો શોધવામાં આવે, જેથી શિક્ષકોની ઘટની સમસ્યાનો કાયમી નિરાકરણ આવે. કચ્છના બાળકોનું ભવિષ્ય શિક્ષકોની અપૂરતી સંખ્યાને કારણે દાવ પર લાગવું ન જોઈએ. આશા છે કે આ મુદ્દાને ગંભીરતાથી લઈ તાત્કાલિક અને અસરકારક પગલાં લેવામાં આવશે. Bureau report, News11 Gujarat, Mundra, Kutch.
નામ સંજય બાપટ છે. આમ આદમી પાર્ટી પ્રદેશ સંગઠન મંત્રી છું અને અમારી સાથે ગામના વિપુલસિંહ, દશરથસિંહ, નરેન્દ્રભાઈ, તમામ ગામના લોકો પણ અહીં, વાલીઓ પણ હાજર છે. અને આજે જે શાળાઓની અંદર શિક્ષકોની ઘટ છે, ક્યાંક તો શાળાના જે રૂમો છે એ રૂમોની પણ જર્જરિત હાલત છે. આજે અમે કુંદરોડી શાળાની અંદર આવ્યા હતા, જ્યાં ટોટલ 3 શિક્ષકો છે. એમાંથી એક મેટર્નિટી લીવમાં છે, એક મુખ્ય આચાર્ય છે ને એમના ભાગે 4 જેટલી ગ્રુપ શાળાઓ આવે છે. એટલે જે બાલવાડીથી કરીને 8 ધોરણ સુધીના બાળકો છે એને માત્ર ને માત્ર એક જ શિક્ષક જે સવારથી બપોર સુધીનો જે એમનો ટાઈમ છે એ ટાઈમ દરમિયાન જેટલો પણ સમય આપી શકાય, જે પણ રીતે ભણાવી શકાય એ ભણાવવાના પ્રયત્નો કરે છે. સરકાર તમામ શાળાઓને પ્રાઇવેટીકરણ કરવા માંગતી હોય એમ શિક્ષકોની ઘટ છે એ પૂરતા નથી. જ્યારે શિક્ષકો છે એને શિક્ષકોને ઉપર બાળકોને ભણાવવાનું અને એની સાથે બીએલઓની કામગીરી, અન્ય કોઈ વીઆઈપી કલ્ચર, કોઈ નેતાઓ આવતા હોય તો એ તમામની જવાબદારીઓ જ્યારે શાળાના શિક્ષકો પર આવતી હોય, શાળાના શિક્ષકો પણ પ્રેશરની અંદર આવી અને જ્યારે કામ કરતા હોય, ગુરુ છે અને એને જ્ઞાન આપવાનું છે, એમની પાસે જ તમામ બાળકોનું ભવિષ્ય છે, ભવિષ્ય ઉજળું કરવાની જે એમની જવાબદારી છે એ પોતે પણ ક્યાંક ને ક્યાંક પ્રેશરમાં કામ કરતા હોય છે. એટલે બાળકો આજે અહીંના બાળકો બાલવાડીથી કરીને 8 ધોરણના કુમાર અને કુમારિકાઓ જ્યારે પોતે માંગણી કરી રહ્યા છે કે ભાઈ અમારે ભણવું છે અને સરકાર અમને શિક્ષકો આપો, શિક્ષકોની જે ઘટ છે એ વહેલી તકે પૂરી થાય એના માટે આજ લગભગ 10એક વર્ષથી કચ્છની અંદર ખૂબ મોટા પ્રમાણમાં ક્યાંક ને ક્યાંક અન્ય સંસ્થાઓ દ્વારા પણ નાના મોટા કાર્યક્રમો થતા હોય છે. સ્થાનિક જે શિક્ષકો છે ટેટ ટાટ પાસ થયેલા છે એ સ્થાનિક શિક્ષકોની ભરતીની જે ખાસ જરૂર છે એ સ્થાનિક શિક્ષકોની પણ ભરતી કરવામાં આવતી નથી. અન્ય રાજ્યમાંથી આવેલા, જિલ્લામાંથી આવેલા, અન્ય જિલ્લામાંથી આવેલા શિક્ષકોને પણ એમના વતન તરફ જવા માટેની વધારે તાલાવેલી હોતી હોય છે. આવે છે 3 વર્ષ 5 વર્ષ પણ ઘણા કરતા હોય છે. એ વતનને ભૂલીને પણ બાળકોનો સારા ભવિષ્ય માટે કાર્ય કરતા હોય છે, પરંતુ એને ક્યાંક ને ક્યાંક એના સાથીદાર જે અન્ય શિક્ષકો હોવા જોઈએ એની ઘટના કારણે એ પોતે પણ પ્રેશરમાં આવી અને કામ કરતા હોય છે. અને એમાં વળી સરકારની નવી નવી યોજનાઓ હોય, યોજનાઓનું પણ એમને ક્યાંક ને ક્યાંક પ્રચાર પ્રસાર કરવાનો હોય, બીએલઓની કામગીરી કરવાની હોય, પુસ્તકો લેવા જવાના હોય, અન્ય બીજી ચીજો હોય એ જિલ્લા શિક્ષણ અધિકારી પાસેથી લેવા લઈ જવા, આ તમામ પ્રકારનું કાર્ય પણ એ લોકોએ કરવાનું રહેતું હોય છે. એટલે આ તમામમાંથી એક તો બાળકોના ભવિષ્ય માટે શિક્ષકો આપો અને શિક્ષકો ઉપર જે ભારણ છે, અન્ય લોડ છે, જે કામગીરી છે, એ કામગીરી પણ ઓછી કરાવો, જેથી તેઓ આ બાળકોનું જે ભવિષ્ય છે, ભવિષ્ય સુધારવામાં સારી રીતે સહયોગી થઈ શકે, કામ કરી શકે અને ભારણ વગર તેઓ બાળકો ઉપર જ પૂરતે પૂરતું ધ્યાન આપી શકે એવી અમારી આજે માંગણી છે. બાળકોની પણ આજ માંગણી છે કુંદરોડી પ્રાથમિક શાળાના બાલવાડીથી કરીને 8 ધોરણ સુધીના.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।